તો હેલો દોસ્તો, welcome back to my સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજા મજા. બાકી ગયા છે 10, આપણે 10 વાગે વ્લોગ ચાલુ કર્યો. વાતાવરણ પણ બહુ મસ્ત, આજ ઠંડી પણ બહુ વધારે છે. આપણે પહોંચી ગયા બસ સ્ટેન્ડ હવે. આપણે પહોંચી ગયા રિલેક્સો સ્પાર્કમાં.
આ બરોબર કે આ બરોબર લાગે 7 નંબર?
અહીંયા છે રિલેક્સોમાં, આ છે લોફર શૂઝ. અત્યારે 50%ની ઓફર છે અત્યારે. સેન્ડલમાં અને બધામાં ઓફર છે અત્યારે. આપણે અહીંથી ચંપલ લઈ લીધા હવે. આપણે પહોંચી ગયા પોરબંદર બસ સ્ટેન્ડ હવે. આપણે બેસી ગયા બસમાં હવે. આપણે બેસી ગયા સાંજના જમવા હવે. તો જમવામાં ભજીયા ચટણી. હાલો બધા જમવા.
ઈ હવે કરશું, હજી કઈ નક્કી નથી કર્યું. બોલો.